ભક્તિ એટલે શું? શું એ માત્ર મંદિરમાં જઈને પૂજા કરવી છે કે પછી કોઈ અદૃશ્ય શક્તિમાં માનવું છે? ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય, જેને ભક્તિ યોગ કહેવાય છે, એ આ જ ગૂંચવણનો ઉકેલ લાવે છે. તો ચાલો આ સદીઓ જૂના જ્ઞાનસાગરમાં ડૂબકી મારીએ અને ભક્તિના સાચા સ્વરૂપને સમજવાનો પ્રયત્ન કરીએ. જરા કલ્પના કરો, કુરુક્ષેત્રનું વિશાળ મેદાન, બંને બાજુ સેનાઓ યુદ્ધ માટે તૈયાર છે અને આ ભયંકર માહોલની વચ્ચે મહાન યોદ્ધા અર્જુન પોતાના સારથી ભગવાન શ્રી કૃષ્ણને યુદ્ધ વિશે નહીં પણ આધ્યાત્મ વિશે એક ખૂબ જ ઊંડો સવાલ પૂછે છે. આ કોઈ સામાન્ય સવાલ નથી, પણ ભક્તિના મૂળને સ્પર્શતો સવાલ છે. અર્જુનની મૂંઝવણ એકદમ સ્પષ્ટ છે. એ જાણવા માંગે છે કે બે પ્રકારના ભક્તોમાંથી કોણ વધારે સારો છે. એક, જે ભગવાનના કોઈક સ્વરૂપને, કોઈ મૂર્તિ કે છબીને પૂજે છે, અને બીજો, જે કોઈ નિરાકાર, અદૃશ્ય, બધે જ વ્યાપેલી શક્તિની ઉપાસના કરે છે. તો આ બેમાંથી કોને યોગના શ્રેષ્ઠ જાણકાર ગણવા? આ એક જ સવાલ આખા અધ્યાયનો પાયો નાખે છે. તો શ્રીકૃષ્ણ જવાબ આપવાની શરૂઆત કરે છે અને એ સીધો જવાબ આપવાને બદલે પહેલાં અર્જુને જે બે રસ્તા બતાવ્યા એ બંનેને સમજાવે છે. એ બંને માર્ગોને સ્વીકારે છે, પણ એ બંનેના સ્વભાવ અને એના પર ચાલવાની રીતમાં શું ફરક છે એ સ્પષ્ટ કરે છે. તો કૃષ્ણ બે રસ્તા બતાવે છે. પહેલો છે સગુણ માર્ગ, એટલે કે ભગવાનના કોઈ એક રૂપને, કોઈ મૂર્તિ કે છબીને મનમાં રાખીને અતૂટ શ્રદ્ધાથી ભક્તિ કરવી. બીજો છે નિર્ગુણ માર્ગ, જે થોડો અમૂર્ત છે. એમાં કોઈ રૂપ નથી, બસ પોતાની ઇન્દ્રિયો પર કાબૂ રાખીને દુનિયાના દરેક જીવને એક સરખો ગણવાનો છે. પણ સૌથી રસપ્રદ વાત એ છે કે કૃષ્ણ કહે છે કે ભલે રસ્તા અલગ હોય, બંનેની મંઝિલ તો એક જ છે. ભલે બંને માર્ગો એક જ જગ્યાએ પહોંચાડતા હોય, શ્રીકૃષ્ણ કહે છે કે સફરમાં બહુ મોટો તફાવત છે અને એ સમજાવે છે કે એક રસ્તો મોટાભાગના લોકો માટે વધારે સહેલો અને ઝડપી છે. અને અહીં કૃષ્ણ એકદમ પ્રેક્ટિકલ વાત કરે છે. જુઓ, આપણી પાસે શરીર છે, મન છે, ઇન્દ્રિયો છે. આપણા જેવા દેહધારી માણસો માટે કોઈ આકાર વગરની નિરાકાર વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું કેટલું મુશ્કેલ છે, ખરું ને? એ ખરેખર ખૂબ જ કઠિન છે. તો પછી સગુણ માર્ગનો સૌથી મોટો ફાયદો શું છે? કૃષ્ણ અહીં એક જબરદસ્ત વચન આપે છે. એ કહે છે કે જે ભક્તો પોતાનું મન અને બુદ્ધિ મારા કોઈ એક સ્વરૂપમાં સ્થિર કરી દે છે, એમના માટે તો હું પોતે જ રસ્તો સરળ બનાવી દઉં છું. આ રૂપક કેટલું શક્તિશાળી છે! આ દુનિયાને, સંસારને એક વિશાળ અને ડરામણા સમુદ્ર જેવો ગણાવ્યો છે અને કૃષ્ણ વચન આપે છે કે જેઓ મારામાં મન પરોવે છે એમને હું આ ભવસાગરમાંથી ફટાફટ બહાર કાઢી લઈશ. એકદમ ફાસ્ટ ટ્રેક રેસ્ક્યુ જેવું. આ તાત્કાલિક મુક્તિનું વચન જ સાકાર ભક્તિને આટલી આકર્ષક બનાવે છે. અત્યાર સુધી તો સિદ્ધાંતની વાત થઈ, પણ હવે કૃષ્ણ જે કહે છે એ તો એકદમ પ્રેક્ટિકલ ગાઈડ છે.
એક એવી સીડી જેના પર કોઈ પણ વ્યક્તિ, ભલે આધ્યાત્મના રસ્તા પર ગમે ત્યાં ઊભો હોય, એ જ ચડી શકે છે. આ માર્ગદર્શિકાની સુંદરતા એ છે કે એમાં કોઈ કડક નિયમો નથી. કૃષ્ણ જાણે કે વિકલ્પો આપી રહ્યા છે. પહેલું સ્ટેપ, મન અને બુદ્ધિ મારામાં લગાવો. સારું, એ અઘરું લાગે છે, કોઈ વાંધો નહીં. તો બીજું સ્ટેપ અજમાવો, અભ્યાસ યોગથી મને પામવાની કોશિશ કરો. એ પણ શક્ય નથી, તો ત્રીજો વિકલ્પ, ફળની ચિંતા કર્યા વગર બસ મારા માટે કામ કરો. અને જો એ પણ અઘરું લાગે, તો છેલ્લું અને સૌથી સહેલું પગલું, ફક્ત કર્મોના ફળનો ત્યાગ કરી દો. અને આ સૌથી સરળ પગલાંનું પરિણામ શું? તરત જ શાંતિ. કોઈ રાહ જોવાની નહીં. આ જ તો ગીતાની ખાસિયત છે. આધ્યાત્મના માર્ગ પર દરેક માટે જગ્યા છે. જો બીજું કંઈ જ ન થઈ શકે, તો માત્ર કર્મફળનો ત્યાગ કરવો એ પણ શાંતિ મેળવવાનો સીધો રસ્તો છે. તો જે આ બધું પાલન કરે છે એ વ્યક્તિ આખરે કેવો બની જાય છે? હવે કૃષ્ણ એક આદર્શ ભક્તનું ચિત્ર દોરે છે, એના લક્ષણો બતાવે છે, જેથી આપણને સમજાય કે આ આખી સાધનાનું અંતિમ પરિણામ કેવું હોય છે.
આ ગુણો એના મનની સ્થિતિ બતાવે છે. એના મનમાં કોઈના માટે દ્વેષ નથી, ઈર્ષ્યા નથી. એના બદલે બધા માટે પ્રેમ, કરુણા અને માફીની ભાવના છે. એને કોઈ વસ્તુ કે વ્યક્તિ માટે મારું મારું જેવી ભાવના નથી અને એનો અહંકાર પણ નથી. પરિસ્થિતિ ગમે તેવી હોય, સુખ આવે કે દુઃખ, એનું મન એકદમ શાંત અને સ્થિર રહે છે.
અને હવે જોઈએ કે એ બહારની દુનિયા સાથે કેવો વ્યવહાર કરે છે. એનાથી કોઈને તકલીફ નથી પડતી અને દુનિયાની કોઈ વાતથી એને તકલીફ નથી પડતી. કોઈ એના વખાણ કરે કે નિંદા, મિત્ર હોય કે દુશ્મન, એના માટે બધું સરખું છે. તે દરેક પરિસ્થિતિમાં સંતુષ્ટ અને સ્થિર રહે છે, કારણ કે એની બુદ્ધિ હવે પરમાત્મામાં સ્થિર થઈ ગઈ છે.
અધ્યાયના અંતમાં કૃષ્ણ આખા ઉપદેશનો સાર કહે છે કે જે લોકો શ્રદ્ધાથી આ રસ્તા પર ચાલે છે, જે આ ગુણોને પોતાના જીવનમાં ઉતારે છે, તે મને સૌથી વધુ પ્રિય છે. આનાથી મોટું સન્માન કે પુરસ્કાર બીજું શું હોઈ શકે?
ભલે આ જ્ઞાન હજારો વર્ષ જૂનું હોય, પણ આજની આ ફાસ્ટ ટ્રેક જિંદગીમાં એ એટલું જ ઉપયોગી છે. આજની દુનિયામાં જ્યાં બધું જ સતત બદલાતું રહે છે, ત્યારે સવાલ એ થાય છે કે આદર્શ ભક્તના આ બધા ગુણોમાંથી એવો કયો એક ગુણ છે જે આપણને ખરેખર તાત્કાલિક શાંતિ આપી શકે? શું એ સમભાવ છે, સંતોષ છે કે પછી ફળનો ત્યાગ? આ સવાલ પર વિચારવા જેવો છે, ખરું ને?